નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન રહેલા તલના સરેરાશ બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા અને સચોટ બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આ અઠવાડિયા દરમિયાન તલના સરેરાશ બજાર ભાવ શું રહ્યા હતા. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડ 1100થી 2100 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1000થી 1855 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1100થી 2024 રૂપિયા, કડી 1300થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અંજાર માર્કેટ યાર્ડ 1100થી 1800 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ 1325થી 1890 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1500થી 1820 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ 965થી 1760 રૂપિયા. આગળ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1571થી 1481 સૌથી ઊંચા બજાર ભાવ ભાવનગર માર્કેટ યાર્ડના હતા. વાંકાનેર 1300થી 1760 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ 1200થી 1930 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ 1200થી 1810 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1400થી 1915 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડ 1150થી 2121 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડ 1200થી 2018 રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને રોજે રોજ નવા બજાર ભાવની માહિતી મળતી રહે.